નમસ્કાર મિત્રો, હવે આપણે મોડલ પેપર નંબર છનો અભ્યાસ કરીશું, જે તમને પ્રોબેશન ઓફિસરની પરીક્ષામાં રોકડા માર્ક અપાવી શકે છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. સ્મૃતિ એટલે શીખેલી બાબતોનો સીધો ઉપયોગ એમ કોણે કહ્યું? તો જવાબ આવશે ઓપ્શન એ વુડવર્થ. તાજેતરમાં કયા ઓલિમ્પિક ગોલ્ડ મેડલ વિજેતાએ ભારત સરકાર દ્વારા પ્રાદેશિક સેનામાં લેફ્ટનન્ટ કર્નલનું માનદ પદવી એનાયત કરવામાં આવી? તો જવાબ છે ઓપ્શન સી નીરજ ચોપરા. કુટુંબને જીવનની પ્રાથમિક શાળા તરીકે કયો વિધાન સંબોધે છે? તો જવાબ છે option B Durkheim. Kabaddi world cup બે હજાર પચીસમાં ભારતે કઈ કેટેગરીમાં ટાઇટલ જીત્યા? જવાબ છે ઓપ્શન સી એ બી બંને, મેન્સ અને વુમન્સ. સ્મૃતિનો પ્રથમ તબક્કો કયો છે? તો જવાબ આવશે ઓપ્શન એ સંકેતાંકન. ભારત સરકારે કયા વર્ષમાં સામાન્ય સભા દ્વારા દત્તક લીધેલા બાળકના અધિકારોને સ્વીકાર્યા? જવાબ છે ઓપ્શન એ અગિયાર ડિસેમ્બર ઓગણીસો બાણું. સાર્વદૈનિક સ્મૃતિ કેટલા સમયની હોય છે? તો જવાબ આવે છે ઓપ્શન બી બે સેકન્ડ. બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે? તો જવાબ છે ઓપ્શન બી રિમાન્ડ હોમ. પંચાયતી રાજ્ય એટલે શું? તો જવાબ આવશે ઓપ્શન એ સત્તાનું વિકેન્દ્રીકરણ. પંચાયતી રાજ્યમાં મહિલા અનામત કેટલા ટકા હોય છે? તો જવાબ આવે છે ઓપ્શન બી તેત્રીસ ટકા. ગામના વિકાસ અને વહીવટનું મુખ્ય કામ કોણ કરે છે? તો જવાબ છે ઓપ્શન એ સરપંચ. કઈ પંચવર્ષીય યોજનામાં સામુદાયિક વિકાસ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો? જવાબ છે ઓપ્શન બી પહેલી. જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદર મુજબ નીચેનામાંથી કયા બાળકોને સ્પેશિયલ હોમમાં રાખી શકાય? જવાબ છે ઓપ્શન એ કાયદા સાથે સંઘર્ષમાં બાળકો. કાયદાના વિરોધમાં બાળકની તપાસ કર્યા પછી જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ દ્વારા નીચેનામાંથી કયો આદેશ પસાર કરી શકાશે નહીં? તો સાચો જવાબ છે ઓપ્શન સી બાળક બાળક અઢાર વર્ષનું થાય ત્યાં સુધી તેને જેલની સજા કરો. ટૂંકગાળાની સ્મૃતિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો જવાબ છે ઓપ્શન બી તાત્કાલિક સ્મૃતિ. જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદર મુજબ ત્યજી દેવાયેલા બાળકનો અર્થ શું થાય? તો જવાબ છે ઓપ્શન સી એક અને બે બંને. એક ત્યજી દેવાયેલા બાળક એટલે કે જેના જૈવિક અથવા દત્તક માતા પિતા દ્વારા ત્યજી દેવાયેલ બાળક. તેનો અર્થ એવો થાય કે જેને સમિતિ દ્વારા યોગ્ય તપાસ બાદ ત્યજી દેવાયેલો તરીકે જાહેર કરવામાં આવ્યું હોય.
ટૂંકા ગાળાની સ્મૃતિનો વિસ્તાર વધારવા માટેની સામૂહિકરણની પ્રયુક્તિ કોણે આપી છે? તો જવાબ આવે છે option A George A Miller. લાંબા ગાળાની સ્મૃતિના પ્રકારો કોણે આપ્યા? તો જવાબ છે option A Tulving. P Q R S T પદ્ધતિ કોણે વિકસાવી હતી? તો જવાબ આવશે option A Thomas and Robbins. કયા પ્રકારની સ્મૃતિ કૌશલ્ય શક્તિ પ્રગટ કરે છે? તો જવાબ છે ઓપ્શન સી રીતિથી. શીખવાની માહિતીને થોડો થોડા સમયે શીખવી એટલે શું? જવાબ છે ઓપ્શન એ અંતરીકૃત શિક્ષણ. મનન વિરોધી પુનઃવાચન અંગેનો અભ્યાસ કોણે કર્યો હતો? જવાબ છે option D A I Gates. માનવ અધિકારના આંતરરાષ્ટ્રીય બિલ બિલમાં આનો સમાવેશ થાય છે. તો જવાબ છે ઓપ્શન સી એ બી બંને. એ માનવ અધિકારોની સાર્વત્રિક ઘોષણા, આંતરરાષ્ટ્રીય કરાર અને આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક અધિકારો પર આંતરરાષ્ટ્રીય કરાર. કોના મતે સ્મરણ એટલે ભૂતકાળના અનુભવોને અર્થમય બને એ રીતે વર્તમાન પરિસ્થિતિઓમાં પુનઃજાગૃત કરવાની પ્રક્રિયા? જવાબ છે ઓપ્શન બી બર્નહાર્ટ અને વિલિયમ જેમ્સ. સ્મૃતિની લઘુત્તમ અવધિવાળી સ્મૃતિ કઈ છે? તો જવાબ છે ઓપ્શન સી સાંવેદનિક સ્મૃતિ. તમામ માનવ અધિકારો સાર્વત્રિક, અવિભાજ્ય અને પરસ્પર નિર્ભર અને પરસ્પર સંબંધિત છે એ વિધાન સાથે સંકળાયેલું છે. જવાબ છે ઓપ્શન સી વિયેના કોન્ફરન્સ ઓગણીસો ને ત્રાણું. મોટાભાગના લોકો કેટલી વિગતોનું પુનરાવર્તન કરી શકે છે? તો જવાબ છે ઓપ્શન ડી સાત. માહિતી એકમોની મર્યાદા દૂર કરવા માટે કોણે સામૂહિકરણની પ્રયુક્તિ બતાવી છે? તો જવાબ આવે છે option A George A Miller. કોના મત અનુસાર ટૂંકા ગાળાની સંગ્રહ શક્તિ સાત પ્લસ બે હોય છે? તો જવાબ છે ઓપ્શન સી મિલર. કયો મનોવૈજ્ઞાનિક વિસ્મરણને નિષેધક સ્મૃતિ તરીકે ઓળખાવે છે? તો જવાબ છે ઓપ્શન બી ગોલ ગોલ્ડહાર્ટ. માનવ જીવનને મનોવૈજ્ઞાનિક એકતા શું કહેવાય છે? તો જવાબ આવે છે ઓપ્શન એ મન અને શરીરનો વિકાસ. સમાજમાં સૌથી મૂળભૂત એકમ તરીકે ઓળખાય છે? તો જવાબ આવે છે ઓપ્શન બી કુટુંબ. ખાલી જગ્યા મનોવિજ્ઞાન એ વ્યક્તિ કેવી રીતે તેના વર્તનમાં જીવન બદલાય છે અને કેવી રીતે જીવે છે તેનો વૈજ્ઞાનિક અભ્યાસ કરે છે. તો જવાબ આવે છે ઓપ્શન બી વિકાસલક્ષી મનોવિજ્ઞાન.
ખાલી જગ્યા એક વૈવાહિક કુટુંબ છે જેમાં એકલ સંબંધી, જેમ કે અપરિણીત અથવા તો વિધવા ભાઈ બહેન અથવા પતિ પતિ અથવા પત્નીના પિતરાઈ પરિવાર સાથે રહે છે. તો જવાબ આવે છે ઓપ્શન સી, વિસ્તૃત કુટુંબ. સામુદાયિક મનોવૈજ્ઞાનિક સામાજિક મુદ્દાઓ કેવી રીતે સંબોધન માટે સૂચિત કરે છે? તો જવાબ આવે છે ઓપ્શન બી, સીધી સામાજિક ક્રિયાઓ દ્વારા. લોહીના સંબંધો વચ્ચેના બંધનને કહેવાય છે. તો જવાબ આવે છે ઓપ્શન બી, વૈવાહિક સગપણ. માનવશાસ્ત્રની કઈ શાખા સામાજિક રચનાઓ, રિવાજો અને પરંપરાઓના ઉદાહરણપૂર્વક અભ્યાસ કરે છે? તો જવાબ આવે છે ઓપ્શન એ, સાંસ્કૃતિક માનવશાસ્ત્ર. મનોવૈજ્ઞાનિક પિયાજીએ કયો સિદ્ધાંત પ્રતિપાદિત કર્યો છે? તો જવાબ છે ઓપ્શન બી, માનસિક વિકાસ. ભારતીય ઉત્તરાધિકાર અધિનિયમ નીચેનામાંથી કયા વર્ષમાં ઘડવામાં આવ્યો હતો? તો જવાબ છે ઓપ્શન બી, ઓગણીસો પચીસ. નીચેનામાંથી કોને આર્થિક વિકાસના પરિણામો તરીકે ઓળખવામાં તરીકે ગણવામાં આવે છે? તો જવાબ છે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. વિશ્વમાં એવા સમાજો જેમાં કે, તો જવાબ આવે છે બંનેમાં મળી આવે છે, એટલે કે માત્ર વર્ગીકરણ સિસ્ટમમાં જોવા મળે છે, માત્ર વર્ણનાત્મક સિસ્ટમમાં જોવા મળે છે, એટલે કે બંનેમાં મળી આવે છે. વિકલાંગ વ્યક્તિઓના અધિકાર પર યુનાઇટેડ નેશન્સ કન્વેન્શન અમલમાં આવ્યું? તો જવાબ છે ઓપ્શન સી, બે હજાર નવ. બુદ્ધિમાં તફાવત લોકોની સાથે સામનો કરવાની ક્ષમતાને ખૂબ જ અસર કરે છે. તો જવાબ છે ઓપ્શન એ, સમાજની માંગણીઓ. બિનેટ ફ્રેન્ચ મનોવૈજ્ઞાનિક. તો જવાબ આવે છે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. માની લીધું કે નિસ્તેજ બાળક સામાન્ય બાળક જેવું જ છે, પરંતુ માનસિક વિકાસમાં મંદ છે. બી ઓપ્શન, નિસ્તેજ બાળક નાની ઉંમરના સામાન્ય બાળકની જેમ પરીક્ષણો કરશે અને બુદ્ધિમત્તાને માપવાનું નક્કી કર્યું છે કે જે સામાન્ય રીતે મોટા થવાની સાથે આવે છે. સી, માનસિક વયના એકમોનો સ્કેલ ઘટ્યો. સ્ટેનફોર્ડ બિનેટ ટેસ્ટની જેમ. ખાલી જગ્યા વ્યક્તિગત પરીક્ષણ છે અને તે પેટા પરીક્ષણોની વિશાળ વિવિધતાથી બનેલું છે. તો જવાબ છે option B, W A I S, Wechsler Adult Intelligence Scale. I Q એ શાળા બહારની સિદ્ધિઓ જેમ કે ઉપરોક્ત તમામ, કલા, સંગીત, સર્જનાત્મક લેખન, નાટકીય, વિજ્ઞાન અને નેતૃત્વ. ખાલી જગ્યા એક પ્રક્રિયા સિદ્ધાંતવાદી છે જે બૌદ્ધિક વિકાસને આંશિક રીતે આંતરિક પ્રતિનિધિત્વ પર વધતી નિર્ભરતા તરીકે જુએ છે. તો જવાબ છે ઓપ્શન એ, જેરોમ બ્રુનર. સૌથી મહત્વપૂર્ણ બુદ્ધિ પરીક્ષણો શું છે? તો જવાબ આવે છે ઓપ્શન સી, એ બી બંને.
સામાજિક વ્યવસ્થા મોટા ભાગે દ્વારા જાણવામાં આવે છે. તો જવાબ આવે છે ઓપ્શન બી, સામાજિકરણ. નીચેનામાંથી કોને વૈજ્ઞાનિક વ્યવસ્થાના પિતા તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ છે ઓપ્શન એ, ફ્રેડરિક ટેલર. નીચેના વિધાનો ધ્યાનથી વાંચો અને યોગ્ય પ્રતિભાવો આપો. તો જવાબ આવે છે ઓપ્શન એ, બંને દેશની સરહદ પર પ્રભુ પ્રભુ ઈસુનું પૂતળું મુકાયું. ઈસુની પીઠ પીઠ ચીલી તરફ છે તે કઈ બાબતનો સંકેત કરે છે? તો જવાબ છે ઓપ્શન સી, ચીલીઓને ઘોર અપમાન. ફરી સંઘર્ષ ઊભો થવાની નોબત આવી ગઈ એનો અર્થ શું છે? તો જવાબ આવે છે ઓપ્શન એ, ફરી વાદ યુદ્ધ થવાની શક્યતા વધી ગઈ છે. આર્જેન્ટિના લોકો તરફ ઈસુનું મુખ રાખવા માટેનું કારણ પત્રકાર શું જણાવે છે? તો જવાબ છે ઓપ્શન બી, ત્યાંના લોકો ઈસુ પર વિશ્વાસ ધરાવતા નથી તેથી નજર રાખે છે. કોણે ઈસુના પૂતળાની બાબતો સંઘર્ષમાં સાવ બદલી નાખ્યો છે? તો જવાબ છે ઓપ્શન ડી, હોશિયાર પત્રકાર. ટીમ બિલ્ડિંગ સામેલ છે. જવાબ છે ટીમના તમામ સભ્યોને ઓળખવા. મહિલા સ્વ સહાય જૂથનું અંતિમ લક્ષ્ય છે. તો જવાબ છે ઓપ્શન ડી, સશક્તિકરણ. માનવ સ્વભાવ અને વર્તન વિશે ડ અને ઢ સિદ્ધાંતોને કોણે રજૂ કર્યા? તો જવાબ આવે છે ઓપ્શન બી, ડગલાસ મેકગ્રેગર. ભારતની સામાજિક નીતિનો મુખ્ય સ્ત્રોત છે. તો જવાબ છે ઓપ્શન સી, રાજ્ય નીતિના નિર્દેશક અને સિદ્ધાંતો. નેતાઓના સમૂહ પર કેવી અસર કરે છે તે જાણવા માટે સત્તાનો ખ્યાલ રજૂ કરી તેના પર ત્રણ પ્રકાર દર્શાવનાર. જવાબ આવે છે ઓપ્શન એ, મેક્સ વેબર. નીચેનામાંથી કયું સામાજિક કેસ કાર્ય પ્રક્રિયાથી અલગ છે અલગ નથી? તો જવાબ છે ઓપ્શન ડી, સામગ્રી વિશ્લેષણ. સંબંધોની ડિગ્રી શોધવા માટે આપણે આંકડાકીય કસોટીનો ઉપયોગ કરવો પડશે જેને કહેવાય છે. તો જવાબ આવે છે ઓપ્શન ડી, પિયર્સનના સહસંબંધો. સામાજિક કાર્ય પર પેપર્સ એક ભારતીય પરિપ્રેક્ષ્ય દ્વારા લખવામાં આવ્યું હતું. તો જવાબ છે option A, G R Banerjee. વર્ષ સામાજિક વિકાસ પર વિશ્વ સમિટ યોજાઈ. તો જવાબ આવે છે ઓપ્શન એ, ઓગણીસો ને ચોરાણું. નીચેનામાંથી કયો એક બુદ્ધિનો પ્રકાર નથી? તો જવાબ છે ઓપ્શન ડી, શારીરિક બુદ્ધિ. પાયલોટ અભ્યાસ W W dot N E T U G dot કોમનો સંદર્ભ આપે છે. તો જવાબ આવે છે ઓપ્શન બી, વિધાન વન અને ત્રણ. ચાલો મિત્રો, આ પ્રશ્નો આપણે પછી જોઈશું.
નીચેનામાંથી કયો ઉત્ક્રાંતિની પ્રક્રિયામાં નોંધપાત્ર વિકાસ છે જે મનુષ્યને અન્ય પ્રજાતિઓથી અલગ પાડે છે? તો જવાબ આવે છે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. દ્વિપ દ્વિપદીવાદ, ઇન્સેફાલાઇઝેશન, ભાષા વિકાસ. દિવ્યાંગ સાધન યોજના અંતર્ગત કેટલી રકમની મર્યાદામાં રોજગારલક્ષી અને રાહતલક્ષી સાધનો મળવાપાત્ર છે? તો જવાબ આવે છે ઓપ્શન સી, વીસ હજાર. એન્જિનિયરિંગ મનોવિજ્ઞાનની શાખા નીચેનામાંથી કયા નામથી ઓળખવાય ઓળખાય છે? તો જવાબ આવે છે ઓપ્શન એ, કાર્યાત્મક ડિઝાઇન. તણાવ નીચેનામાંથી કઈ તાત્કાલિક અસર કરે છે? તો જવાબ આવે છે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. ખાલી જગ્યા માનતા હતા કે આપણા સાંસ્કૃતિક વારસાનો મોટા ભાગનો હિસ્સો, જેમ કે સાહિત્ય, સંગીત, કલા, ઉત્કર્ષનું સંપાદન ઉત્પાદન છે. તો જવાબ છે ઓપ્શન બી, ફ્રોઈડ. સંગઠનાત્મક મનોવિજ્ઞાનનો હેતુ ખાલી જગ્યા છે. તો જવાબ આવે છે ઓપ્શન સી, સંસ્થાઓની કામગીરી અને કાર્યક્ષમતામાં સુધારો કરવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેવાનું અને આપણી ચેનલ પર પહેલી વાર છે જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હવે આપણે આગળ જોઈએ. જુવેનાઇલ જુને જુનેવાઇલ એક્ટની કઈ કલમ અંતર્ગત રાજ્ય અને જિલ્લા કક્ષાએ બાળ સુરક્ષા એકમ કામ કરે છે? તો જવાબ આવે છે ઓપ્શન એ, કલમ એકસો ને છ. પ્રેરણાની મૂળભૂત પ્રક્રિયાઓ, જરૂરિયાતો, પ્રેરક અને ખાલી જગ્યા. તો જવાબ આવે છે ઓપ્શન બી, લાલચ. ઉદારીકરણમાં કઈ બાબત પર ભાર મુકાય છે? તો જવાબ આવે છે ઓપ્શન એ, ઉદ્યોગ અને વેપાર. વિવિધ દેશોની અર્થવ્યવસ્થા, સમાજ અને સંસ્કૃતિ પર અસર કરતી કઈ પ્રક્રિયા છે? તો જવાબ છે ઓપ્શન સી, વૈશ્વિકરણ. બોલવામાં અંગ્રેજી ભાષાનો ઉપયોગ એ સંસ્કૃતિના કયા પાસામાં આવતું પરિવર્તન છે? તો જવાબ આવે છે ઓપ્શન બી, અભૌતિક. કોણે કહ્યું હતું, નિમ્ન જ્ઞાતિ માટે બ્રાહ્મણ સિવાય અન્ય જ્ઞાતિ પણ મોડેલ બને છે? તો જવાબ આવે છે ઓપ્શન એ, ડેવિડ પોકોક. ગુજરાતમાં મહિલા કેળવણી માટેના આંદોલન કોણે ચલાવ્યા હતા? તો જવાબ આવે છે ઓપ્શન સી, મહર્ષિ કર્વ. ત્યારબાદ મિત્રો, આ ફકરો તમારે વાંચવાનો છે. ત્યારબાદ નીચેના પ્રશ્નનો જવાબ આપવાનો છે. મિત્રો, આ ફકરો તમે વાંચી લીધો હશે. તો જે આના પ્રશ્નો આપણે આગળ જોઈ ગયા છીએ, જે તમને હું બતાવું. મિત્રો, આ પ્રશ્નો છે જે તમે હમણાં ફકરો વાંચ્યો તે. તો થોડું મિત્રો પેજની અંદર સેટઅપ વિખાઈ ગયું છે, તો તમે જોઈ લેજો. પીડીએફ આપણી ટેલિગ્રામ ગ્રુપમાં મૂકવામાં આવેલી છે. તો હવે આપણે આગળના પ્રશ્નો જોઈએ.
ટેક્સ્ટમાં ઉલ્લેખિત ડ્રીમ્સ પહેલનો મુખ્ય હેતુ શું છે? તો જવાબ આવે છે ઓપ્શન ડી, લિંગ આધારિત હિંસા ઘટાડવા માટે. પાલક માતા પિતા યોજના સંબંધી કયું અથવા કયા વિધાનો યોગ્ય છે તે તપાસો. તો જવાબ આવે છે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ વિધાનો યોગ્ય છે. જોઈએ, પાલક માતા પિતાએ ઉછેર માટે લીધેલ ત્રણથી છ વર્ષ વર્ષની ઉંમરના બાળકોને આંગણવાડીમાં પ્રવેશ, છથી મોટી ઉંમરના બાળકોને ફરજિયાત શિક્ષણ આપવું. જે બાળકના માતા પિતા માતા પિતા હયાત નથી અથવા તો પિતા મૃત્યુ પામ્યા હોય અને માતાએ પુનઃલગ્ન કરેલ હોય તેવા જીરોથી અઢાર વર્ષના બાળકો. બાળકોની સંભાળ રાખતા નજીકના સગા કે વાલી કે સંબંધિતને માસિક રૂપિયા ત્રણ હજાર સહાય પેટે ચૂકવવામાં આવે છે. એટલે કે મિત્રો, આમાં ઉપરોક્ત તમામ વિધાનો યોગ્ય આવશે. યુનાઇટેડ સ્ટેટ્સમાં મહિલાઓને કાયદાકીય અધિનિયમને મતદાન કરવાની મંજૂરી આપી. તો જવાબ છે ઓપ્શન સી, બંધારણમાં ઓગણીસમો સુધારો. નીચેનામાંથી એક સામાજિક નીતિ નીતિનો ઉદ્દેશ નથી. તો જવાબ આવે છે ઓપ્શન એ, વેપાર નીતિઓનું સંતુલન. નીચેના સંશોધન પ્રકારના અભ્યાસમાં નમૂના પસંદગીની જરૂર નથી. તો જવાબ આવે છે ઓપ્શન બી, પ્રાયોગિક. સામાજિક સંશોધન અને સામાજિક કાર્ય પરિપ્રેક્ષ્યની પ્રેક્ટિસ પુસ્તકના લેખક છે. તો જવાબ આવે છે ઓપ્શન એ, ડીકે લાલ દાસ. કામથી અલગ થવું, ધ્યેયો સિદ્ધ કરવા અસમર્થતા અને ભાવનાત્મક સ્રાવ તરીકે ઓળખાય છે. તો જવાબ આવે છે ઓપ્શન બી, બર્નઆઉટ. બ્રિટિશ દ્વારા સમાજના લાભ, શિક્ષણ, આરોગ્ય વગેરેમાં સામેલ સામાજિક સંસ્થાઓની નોંધણી માટેનું સોસાયટી રજિસ્ટ્રેશન એક્ટ ક્યારે અમલમાં આવ્યો? તો જવાબ આવે છે ઓપ્શન બી, અઢારસો ને સાઠ. વૈજ્ઞાનિક અભિગમ પર આધારિત છે. તો જવાબ આવે છે ઓપ્શન સી, સતત વિચાર. તો મિત્રો, આપણે એકસો બે પ્રશ્નો જોયા અને તમને આ પ્રોબેશન ઓફિસરની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. અને મિત્રો, આની પીડીએફ મેળવવા માટે તમારે આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેવાની છે, જ્યાં બધા જ મોડલ પેપરો મૂકવામાં આવેલ છે. તો મિત્રો, એક્ઝામ આપવા આપવા જતાં પહેલાં મોડલ પેપરનો અભ્યાસ.